ફરીથી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને મિત્રો, આજે અમે આવી ગયા છીએ સરકેશ્વર મહાદેવ, કે જે Jafrabad તાલુકાના Balana ગામમાં ની બાજુમાં આવેલું છે. હવે જઈએ છીએ આપણે સરકેશ્વર મહાદેવ મંદિર તરફ અને આ છે એનો ગેટ. ચાલો જઈએ અંદર હવે. ને અંદર આવતા હતા બધું પાણીની ટાંકી આવી જાય છે. અને ચારે બાજુ ને તમે તો મસ્ત. હા, તમે પીપળો જો, હજારો વર્ષો જૂનો પીપળો છે. અને આ છે મહાદેવ. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે ભૂતા દાદાના મંદિરે. અને એ મંદિર પણ કંઈક અલગ જ છે મિત્રો, એકદમ વડલો છે, ઘટાઘોર છે અને એ તે પણ વર્ષો જૂનો વડલો છે. તો ચાલો આપણે ત્યાં જવાનું છે. અને મિત્રો, આજે આઠમ છે એટલે અહીંયા આઠમનો હારા મારો મેળો ભરાય છે, પણ હજી મેળાની તૈયારી થાય છે, કારણ કે અમે અમે થોડાક અહીંયા વહેલા હેર આવી ગયા હતા સવારમાં. હજી તો નવ દસ વાગે મેળો ભરાય છે અને આઠમનો મેળો ભરાય છે અને આપણે એમ કહેવાય ભાદરવી અમાસનો પણ મેળો ભરાય છે મિત્રો અહીંયા. અને બહુ જોરદાર મેળો ભરાય છે, એટલે આજુબાજુ ગામડામાં મોટા મોટો મેળો હોય ને તો એ અહીંયા આપણે સરકેશ્વર મહાદેવમાં ભરાય છે. તો મિત્રો, આપણે આવી ગયા છે મામાદેવ છે, ભૂતા દાદાનું મંદિર. અને મંદિર પણ કંઈક આ રીતનું છે મિત્રો, કંઈ ઘટે નહીં એવું, એકદમ સરસ મજાનું. અને તમે વડલો જોવો ને તો ઘટાઘોર વડલો છે. તો ચાલો તમને દાદાના દર્શન કરાવું.
અને મિત્રો હવે જાય છે આપણે દરિયા તરફ. ત્યારે મિત્રો જમવાનું બધું બનવા માંડ્યું છે. અહીંયા નાસ્તા પાણીના સ્ટોલ છે, એવું બધું નખાવા માંડ્યું છે. તો તમે દરિયો તો અહીંથી કાંઈ ઘટે નહીં એવું છે, એક નંબર. અને અહીંયા દાબેલીની દુકાન છે, ફાસ્ટ ફૂડ છે, અને આ બધું છે અમેરિકન ડોડા. અને આ વસ્તુ છે જે કોઈ ખાધી હોય તો કમેન્ટ કરજો. હા મિત્રો, દરિયો તો આ આ વખતે બહુ બાજુમાં આવેલો છે, કાંઈ ઘટે નહીં, એક નંબર દરિયો. અહીંથી માંડીને ઠાઠ આમ તમારી નજર પૂગે ને ત્યાં સુધી દરિયો છે મિત્રો. ને દરિયામાં તમે જોવો ને મિત્રો, તો આ રીતના કૂકા અને એવું બધું બહુ નત નવી વસ્તુ હોય છે, અલગ અલગ. નાના બાળકો આ બધું ઢેફા ને એવું બધું ઓલું ઘર બનાવે છે. ને આ પાણી છે, એ કંઈક બનાવે છે આ ભાઈ. હું બનાવો છો? હે, ઘર બનાવો, ઘર બનાવો છો? તો મિત્રો આપણે દરિયે જઈ આવ્યા છીએ ને હવે જઈએ છીએ અમે ઘેરે, કારણ કે મોડું થઈ જાય એમ છે.
મેળો મેળો હજી ચાલુ થવાની તૈયારી છે.
મેળો હજી શરૂ શરૂ થવાની તૈયારી છે ત્યાં ભાગી જાય છે, કારણ કે પછી અહીંયા ગળદી બહુ થઈ જાય મિત્રો. રોની હજી મેળો ચાલુ છે. એટલે એ બે વાગ્યો. હાલો, હા હાલ બહુ આવી ગયા છે.
લઈ ગયો.
અને મિત્રો હજી તો આમાં તમને દેખાય છે ને રસ્તો ખાલી, આ રસ્તો ખાલી નહીં દેખાય, એટલું માણસો આવી જાય. હજી આ બધા પોટલા ખોલવાના છે.
અગિયાર વાગે ચાલુ થાય છે.
અગિયાર અગિયાર સાડા અગિયાર જેવું થાય ને.
અગિયાર વાગ્યાથી ચાલુ થાય તો ત્રણ વાગ્યા.
હા સારું, તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.